અંકલેશ્વરના બે કામદારના સુરતની કંપનીમાં મોત બાદ વળતર મુદ્દે સર્જાયેલ હંગામો. સુરતના નાના બોરસરા ગામની મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં રિએક્ટર મેન્ટેનન્સ દરમિયાન રાજન શર્મા અને રાજનસિંહના ગેસ ગળતરમાં મોત થયા હતા. બંને કામદારોના પરિવારે કંપની ખાતે વળતરના મુદ્દે રજૂઆત કરી હતી. દરમિયાન કંપની દ્વારા એક તબક્કે 31 લાખ આપવા સહમત થયા બાદ સરકારી નિયમ અનુસાર અંતે 6 લાખ આપવાની વાતો કરતા મામલો ગૂંચવાયો હતો. અંકલેશ્વરથી બંને મૃતદેહ લઈ પરિવાર નાના બોરસરા જવા નીકળતા કોસંબા પોલીસ અંકલેશ્વર સુધી દોડી આવી હતી, જ્યાં સ્થાનિક પોલીસની હાજરીમાં પરિવારે ગાડી રોકી રાખી હતી. આ વચ્ચે સામાજિક આગેવાનોએ વચ્ચે પડી દરમિયાનગીરી કરી હતી. એક તબક્કે મામલો ગરમાયો હતો અને પરિવાર, આગેવાનો અને પોલીસ વચ્ચે તું તું મેં મેં થઈ હતી. એટલું જ નહીં, કામદાર પરિવાર, આગેવાનો દ્વારા કંપની અધિકારીઓ અહીં સુધી જો ન આવે તો વળતર જોઈતું જ નથી અને જો બહુ કરશો તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. કલાકો સુધી રકઝક બાદ અંતે મૃતકના પિતા અને ગણતરીના આગેવાનોને કોસંબા કિમ પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં કંપની જોડે વાતચીત કરાવી 21 લાખ આપવાનું નક્કી કરી વળતરનો મુદ્દો થાળે પડાયો હતો.
क्या नहीं करने दिया मैंने?
जो यहाँ है तो मैं वहां करूँ, ये करूँ, क्या करूँ?
सर, हम वहाँ गए थे कि नहीं? आपने गाड़ी क्यों रुकवा दिया? बॉडी वहाँ आती है तो प्रेशर होता है उसको, क्यों नहीं?
वो मुझे जो लगा कि अनलीगली है तो मैं अभी नहीं करने दूंगा, वो मैं बोल रहा हूँ, वही मेरी रहेगा।
ठीक है, अभी आप वहाँ मीटिंग हाँ, चलिए चलिए, ए, सुन ना, चल चल को समझ आ गया, चलो तुम गाड़ी में चलो।
अभी तुम सहमत हो मेरे साथ आने के लिए? चलो तुम